જો મિત્રો, ચોટીલાની હેઠે છે આ બધી માર્કેટ, જે બધું શ્રીફળ ને એવું બધું વેચે છે અને ઘણી બધી વસ્તુ. જો આ છે સોડાની દુકાન, ઘણા બધા રમકડા વાળા ને એવું બધું અહીં મળે છે. આ છોકરા માટે ઘણી બધી વસ્તુ, જો માળાયું, આ તે સરસ મજાની બજાર છે. હે, હાલો, શું લેવાનું આપણે?
सबसे बड़ा गन्ने का जूस का मशीन है वो।
હા, તો સારું, ચાલો આપ મિત્રો, આપણે બધું લેવાનું છે. જો આ ગન્નાનો રસ.
મોટું મશીન છે થોડું ફિલ્ટર વાળું.
તો આ બધી માર્કેટ છે, માતાજીની મૂર્તિઓ ને બધું, નાના છોકરાઓ માટે રમકડા પણ મળે છે. તમારે નાના છોકરાઓ હોય, સાથે હોય તો રમકડા પણ મળે છે, જો બધા લે છે. જો મિત્રો, આ છે ઘડિયાળ. આપણે ચોટીલા ડુંગરની હેઠે જ આ માર્કેટ છે. જો આ બધા ફોટાવાળા અને આ તે.
વાતો કરે, લઈ લઈને.
જો આ બે અમારા મિત્રો વાતો કરે છે. જો આ લપ કરે છે. એ આપો, આપો કંઈક માટે. સુરેશભાઈ, આપો એને ચાના પૈસા આપણે.
ચા અમે એમ કેવી ચા.
જો મિત્રો, સરસ મજાની મૂર્તિ મળે છે અહીં કણે માતાજીની. આ બધી દુકાન છે સરસ મજાની આ ભાઈની. આ બધી મૂર્તિઓ છે અહીં કણે, સરસ મજાની મળે છે બધું. જો ડેકોરેશન માટે પણ છે. ચોટીલા ડુંગર હેઠે જ છે આ દુકાન, સરસ મજાની. તમારે પણ જો મૂર્તિ લેવી હોય, કોઈ 100 પીસ લેવું હોય તો આવજો અહીં કણે. આ આવો તારે જરૂર જજો અહીં કણે.
10 રૂપિયા.
જો જો, 10-10 રૂપિયા ભાઈ પ્રસાદી વેચે છે.
આમલી, આમળા, હજમોલા, ગોટલી, મુખવાસ, પ્રસાદી, મસાલો, દરેક આઈટમ 10 રૂપિયા.
અરે ભાઈ, આવી ગયા વ્લોગમાં યાર, આપણા વ્લોગમાં આવી ગયા.
પ્રસાદી લેતા જજો ભાઈ.
હા, અમે ઉતરીને આવ્યા અત્યારે, એવું છે.
ઘરે લેતા જાઓ.
ઈ સાચું. જો મિત્રો, આ છે પોટાની દુકાન. જો બધા મોટા મોટા પોટા છે, સરસ મજાના લાઇટ વાળા, જોઈ શકો છો. જો મિત્ર, માર્કેટ છે. આ બધા ચંપલ, લેડીઝના ચંપલ, આ બધી વસ્તુ મળે છે સરસ મજાની. તમે પણ આવો તો આ બધું તમારે ખરીદી કરવાની હોય તો થઈ શકે છે. તો થેલા ને એવું બધું. જો અહીંયા ટેટુ પડાવવું હોય તો અહીંયા પણ આવી શકો છો તમે.